તાપી જિલ્લા સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા સાયબર ફ્રોડના ગુનાના આરોપીને શોધી કાઢતી સોનગઢ પોલીસ. સોનગઢ પોલીસ સ્ટેશનની કલમ 66D મુજબનો ગુનો દાખલ થયેલ, જે ગુનામાં અજાણ્યા આરોપીએ ફરિયાદી સાથે સોશિયલ મીડિયાના માધ્યમ ફેસબુક મારફતે આરોપીએ પોતાનો આઈફોન વેચવાનો છે તેવી જાહેરાત આપી ફરિયાદી સાથે વાતચીત કરી. ફરિયાદી પાસેથી ઓનલાઈન માધ્યમથી ફોનના રૂપિયા 4000 મંગાવ્યા બાદ ફરિયાદીને ફોન નહીં આપી છેતરપિંડી કરેલ. સદર ગુનો શોધી કાઢવા સારું સોનગઢ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર NS Chauhan નાઓએ આપેલ સૂચના અને તેઓના માર્ગદર્શન હેઠળ police sub inspector KR Chaudhary, SI Marmikbhai Hareshbhai, outpost head constable Dasharathbhai Bhupatbhai તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ ભેરાભાઈ ચોપાભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ જીણાભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ નાનુભાઈ નાઓએ આરોપીએ વાપરેલ મોબાઈલ નંબરની કોલ ડિટેલ્સ, બેંક ખાતા નંબરની માહિતી આધારે ટેકનિકલ એનાલિસિસ કરી ગુનો શોધી કાઢી આ સાયબર ફ્રોડ આચરનાર રવિભાઈ ધનજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહે લક્ષ્મણનગર, નાના વરાછા, સુરત શહેર, મૂળ રહે બોટાદ, ભાવનગર રોડ. આરોપીની પૂછપરછ દરમિયાન તેમજ ટેકનિકલ એનાલિસિસ અને સમન્વય પોર્ટલના ઉપયોગના આધારે આરોપી વિરુદ્ધમાં ગુજરાત રાજ્યના અન્ય શહેર, જિલ્લા અમદાવાદ શહેર, અરવલ્લી, મોડાસા, કચ્છ પૂર્વ, કચ્છ પશ્ચિમ, મહેસાણા, સાબરકાંઠા, અમરેલી જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે સાયબર હેલ્પલાઇન 1930 એકનોલેજમેન્ટ નંબર ઉપર કુલ નવ જેટલી કમ્પ્લેનો નોંધાયેલ છે અને હાલમાં સદર ગુનાના આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર NS ચૌહાણનાઓ કરી રહેલ છે. Reporter Kartik Vadvi, Gujarat update news, Tapi.